નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હાલ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જુદી જુદી કેટેગરી મુજબ ઓનલાઈન અરજીઓ છે એ મંગાવવામાં આવે છે, જે તારીખ 21/12/2023થી શરૂ થઈ ગઈ છે મિત્રો હાલ, અને જેની લાસ્ટ ડેટ 10/1/2024 રાત્રિના 12 કલાક સુધી આપણે ઓનલાઈન અરજી કરી શકશું અને ઓનલાઈન ફી પણ 10/1/2024 રાતના 12 વાગ્યા સુધી ભરી શકશું. જો વાત કરવામાં આવે તો ટોટલ 9 કેટેગરીમાં ઓનલાઈન અરજીઓ છે એ ભરવાનું શરૂ થઈ ગયું છે. સૌપ્રથમ પહેલાં વાત કરીએ તો system analyst, garden supervisor, veterinary officer, garden assistant, technical assistant library, assistant librarian, junior swimming instructor female, fire operator પુરુષ અને જુનિયર ક્લાર્ક. તેમાં આજે આપણે વાત કરવાના છીએ ફાયર ઓપરેટર પુરુષ, જેમની કુલ મળી અને 64 જગ્યાઓ છે, જ્યારે જુનિયર ક્લાર્ક તો તેમની 128 જગ્યાઓ છે. ફાયર ઓપરેટર પુરુષ જો તેમાં વાત કરીએ મિત્રો તો ફાયર ઓપરેટર પુરુષની લાયકાત સીધી ભરતી છે મિત્રો, અને ધોરણ 10 પાસ અને સરકારી માન્ય સંસ્થામાંથી ફાયરમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ અને હેવી મોટર વ્હીકલ લાયસન્સ ધરાવતા હોવા જોઈએ, તો આમાં તે અરજી કરી શકે છે અને શારીરિક લાયકાતમાં ઉત્તીર્ણ થવું છે એ જરૂર છે. ફાયર ઓપરેટર પુરુષનો પગાર ધોરણ અને વયમર્યાદાની જો વાત કરવામાં આવે તો પ્રથમ 5 વર્ષ માટે ફિક્સ પગાર 24,000 રૂપિયા છે એ આપવામાં આવશે. વયમર્યાદા 18થી 33 વર્ષ છે એ સુધી ફોર્મ ભરી શકશે અને એસસી, એસટી, ઓબીસી જે અનામત કક્ષાના ઉમેદવારો છે તેના માટે જે સરકાર દ્વારા જે છૂટછાટ આપવામાં આવે છે એ બધી છૂટછાટ છે એમાં આપવામાં આવશે. આગળ વાત કરીએ તો જુનિયર ક્લાર્કની લાયકાત. જુનિયર ક્લાર્ક માટે કોઈ પણ માન્ય યુનિવર્સિટીમાં સ્નાતક છે થયેલા હોવા જોઈએ, ગ્રેજ્યુએટ, અને લેખિત પરીક્ષાના મેરિટમાં અગ્રતા ક્રમ ધરાવતા ઉમેદવારોને નિમણૂક પામ્યા બાદ સીસીસી પરીક્ષા છે એ ઉત્તીર્ણ કરવાની રહેશે. જુનિયર ક્લાર્કનો પગાર ધોરણની જો વાત કરવામાં આવે તો પ્રથમ 5 વર્ષ માટે 24,000 રૂપિયા છે એ પગાર છે એ આપવામાં આવશે. આગળ વાત કરીએ મિત્રો તો બિન અનામત કેટેગરીના જે કાંઈ ઉમેદવારો છે, 500 રૂપિયા છે અરજી ફી પેટે છે ઓનલાઈન ભરવાના રહેશે, જ્યારે અન્ય કેટેગરીના ઉમેદવારોએ 250 રૂપિયા છે એ ઓનલાઈન અરજી છે એ ઓનલાઈન નેટ બેન્કિંગથી સ્વીકારવામાં આવશે. તો મિત્રો, વહેલી તકે છે એ ફોર્મ ભરી દેવા અને વધુ માહિતી માટે ww.rmc.gov.in સાઇટની મુલાકાત લઈ અને તમે માહિતી મેળવી શકો છો. જય હિન્દ.